ધોક આવીને તો બધું આવડી જાય.
મને એવું ન આવડે, પણ એવામાં આળસ ચડે હો.
કરીએ તો બધું આવડી જાય. ધોક આવે ને તો
આવડી તો જાય જ, પણ એમાં આળસ ચડે એમ કહું છું.
ધોક એવું કેવું મસ્ત મજાનું છે, પાકી ગયું જોરદાર. કોને કોને ભાવની કોમેન્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ છે? તો સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વીડિયો. તો આજે થોડાક દિવસ તો આપણો વીડિયો નહોતો આવ્યો, કેમ કે થોડાક હતા કામમાં. તો આજે ઘરે પણ કોઈ નથી અને બધા નોખા નોખા ગયેલા છે, કેમ કે આજે છે ઋષિ પાશમ અને ફરાળ કરવાની એવું બધું હોય, માની ગયેલા છે દરિયે. બ્લોગની શરૂઆત પણ મોડી કરી છે અને અમારે જીગુબેન જાય હુતા છે.
માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધા મજામાં જ હશો? તો આપણે પણ મજામાં છીએ. ને આજ તો ઘરે કોઈ નથી, કેમ કે બા ગયા છે દરિયે નાવા ને બીજા બધા ગયા છે ફરાળ કરવા.
ના છે ઋષિ પાશમ
હા,
એવું બધું છે. અને થઈ ગયા છે બપોર, એટલે શું કે બપોરા કરવાના છે આપણે તો ઘરે. આપણે જ્યાં ગયા નહીં ને
જવાય નહીં, તમારે જવાનું તો તોય ન ગયા.
થઈ ગયા નહીં કાંઈ. સા પી આવ્યો તો સવારમાં. ને આજ તો હમણાં તડકો સારો છે ને.
હા, બહુ તડકો છે આજ.
વરા પી ગયા વરસાદ હમણાં 2 દિવસથી.
હમ ગયા થા જ વાડીએ ખળું કરવા.
અને હે ને 2-3 દિવસથી તો વરસાદ બહુ હતો અને બાજરી પાકી ગઈ આ ગયેલા હતા વાડિયાની.
હા, વાડીએ ગયા થા ખળું કરવા, બાજરી લણી લેવાની છે.
એક બે દીમાં લેવાનું થાય.
હા,
તો જાય ખાવાનું બધું આપે છે ને ફટાફટ બપોરા કરી લઈએ. બેન છેલ્લે ઋષિ પાસે એમને.
હા,
તારે બાકી ખાવાનું?
તો બાકી જોઈને અમે આજ વાડીએથી આવ્યા છીએ.
તારે જીગુ? તો હાલો ભાઈ આવો. હાલ મોળ ને સીપડું
ઓલે
ઢોકળીનું શાક છે ને કેળા ને એવું બધું છે. જમી લઈ. હાલો તમે બધા જમવા. તો હું હાલ અહીં કાળા તડકાનો અત્યારે મેકઅપ બેકઅપનો
વાડીએ જવાનું છે બાજરી લણવા, એટલે તૈયાર થઈ જાવ ને.
તૈયાર થઈને વાડીએ જવાનું,
તો કોકને એમ લાગે ફરવા જાય.
મેકઅપ બેકઅપ કરી
હા, હું જાઉં છું બાજરી લણવા, એટલે કોકને એમ થાય ને ગામમાંથી નીકળી તો આ ફરવા જાય એમ.
બધા બુદ્ધિ વગેરે ના આવે તારી ઘડે
એને કઈ ખબર ન હોય ક્યાં જાય એમ. એવું
કે વાડીને હે ખેતે જાતા કે આ ફરવા જાય ક્યાં જાય.
એ તો ના થોડું કઈ ભાળવાનું છે, ના કોઈ ન ભળાય.
હા,
ગામમાંથી નીકળી કોકને સારું દેખાવાનું હોય એમ.
હવે પ્લાનિંગ છે બાજરી લણવા જવાનું. મારે જવાનું થાય કે નહીં મને ખબર નથી, જેઠે વાત તો થતી પણ જોઈ છે આગળ આગળ જવાનું થાય કે ન થતું. કેમ થાય?
આવવાનું જ છે, લણાઈ છે ને,
નો આવવાનું થાય તો સારું મારે.
આવવાનું થાય ને તો સારું. મને તો એવા ગાંઠા વળતા હતા તો ઠેઠ ક્યાં ડુંડા નાખવાના ને કડવું બેવીને ના લઈ જવાનું.
ખાલી છે.
વચ્ચે દાદાની બાજરી છે ને એટલે,
હા, એટલે જ ને ના કાંઈ ઠેસર આવે નહીં.
કેમ કે વચ્ચે એક દાદાનો ભાગ છે, એ બાજરી કાસે એટલે ઊભી, એટલે અમારે વેવીને થોડુંક આગળ લઈ જવું પડે. હા, એ જો ઓલા અડદ હતા ને હુકવી નાખ્યા કા
મસ્ત ના છે,
દાણા કાઢી નાખ્યા.
દાણા કાઢી નાખ્યા બાએ ધોકાવી. આપણને એવું કઈ આવડે નહીં.
તને ધોકાવાની જરૂર છે
તમને મને નહીં,
મને નહીં, તને ધોકાવીને તો બધું આવડી જાય.
મને એવું ન આવડે, પણ એવામાં આળા સડે હો, એવું કામ જ ન મજા આવે. બાને ને કઈ આળા ન સડે.
આળા ન સડે, કરીએ તો બધું આવડી જાય. ધોક આવે
આવડી તો જાય જ, પણ એમાં આળા સડે એમ કઉ છું.
ને તો ચોખ્ખું થઈ જાય.
એટલે અડદ હું નહીં, અડદ હું થોડી.
હે, હું તો કહું તને ધોકાવી દેવાય.
કેટલા મસ્ત અડદ છે, કેટલા મસ્ત અડદ છે.
હે, સોમાં શિયાળો અડદ કહેવાય નહીં,
હા, આ પણ હજી શું કહેવાય કે બફાઈ નહીં હો,
તે હજી કાસા છે, કાસા નહીં.
કાસા નહીં, પાકી તો ગયા છે પણ 2-3 મહિના પડ્યા રે પછી બફાયા. નવા કહેવાય ને એટલે ઘડીકમાં ન બફાય, સડે નહીં, કવડું રે કવડું,
સડે નહીં એમ કે. એ વાત બરોબર. કરડું છે આ, કરડું જ રહ્યું.
આમાં કવડું રે એમ.
હે, હું તો એમાં કરડું છે,
હું નહીં, આ અડદ
મને તેમાં કરડું લાગ્યું.
આમાં નહીં.
અને કોમેડી ટાઈપ બ્લોગ બનશે નહીં, એ એવું છે બધે.
હા,
તો પેલા ઓલી બારી બંધ કરીએ ઘરમાં, બારણું બંધ કરી દે.
એવું કરવું છે.
એટલે અત્યારે હું આવી ગયો છું વાડે, કેમ કે અહીંયા થોડું કામ છે. આ બધું ખડ ફૂકવેલ હતો ને એ લેવાનું છે અંદર, કેમ કે પડી ગઈ છે હાંજ. અને ફટાફટ પહેલાં મારું કામ પતાવી દઉં. જો તો આમાં પહેલાં તો સીભડા છે, જો આ સીભડા જોવાના છે. જો આ સીભડા પાકી ગયા છે, આમાં મસ્ત મજાના છે. પહેલી વખત આવ્યા ત્યાં જડા નહોતા, કાસા હતા. અત્યારે જો આમાં બહુ છે, જો મોટા મોટા સીભડા. અને કોને કોને પાકલ સીપડું ભાવે ને કોમેન્ટ કરજો. આમાં લાડ બધા સીપડા છે અત્યારે તો, કેમ કે કૂણા નહીં પાકલ ખાવાની બહુ મજા આવે. જો આમાં હવે સીપડા બધે પાક ઉપર જ આવી ગયેલા છે. આમાં છે, અહીંયા મોટું જબર છે, અહીંયા છે, પછી જો અહીંયા છે. અને આ બધા સીપડા છે ને કાચાનો મજા આવે, પાકે ને પછી જ મજા આવે ખાવાની. અને તો અહીંયા તો આ ફાટી ગયું સીપડું આખું. જો તોડી લેવાનું છે આપણે આને. જો કેવો મસ્ત મજાનું છે, પાકી ગયું જોરદાર. કોને કોને ભાવની કોમેન્ટ કરજો.
જો અહીંયા છે મોટું જબર આવું જ છે, પણ આ હજી કાસું છે, આના જવડું જ છે, પણ આ કાસું છે હજી જીરો. જો અહીંયા છે, આ બધા મોટા મોટા થઈ ગયેલા છે, પાક ઉપર આવી ગયા એટલે. અને જો અહીંયા પણ બહુ જોરદાર છે, તો કવડું મોટું શીપડું છે. તો ફેમિલી, શીપડા પણ લાડ બધા છે અને વાડે બકાલું પણ આપણે ઘણું છે. હજી જો અહીંયા ડ્રેગન ફ્રૂટ પહેલાં તમને બતાવ્યા હતા ને, અત્યારે ડ્રેગન ફ્રૂટ એ બહુ જોરદાર થઈ ગયા છે, કેમ કે ત્યારે ફૂલ હતા ને અત્યારે જો સરસ મજાના મોટા મોટા થઈ ગયા છે. બે છે, ત્રણ હતા પણ એક ફૂલ ખરી ગયું અને બે થઈ ગયા માલી. તો ફેમિલી, હું આવી ગયો છું વાડેથી ઘરે અને દિવ્યાની પણ જો આવી ગયા છે. વાડી ગયેલા હતા કા?
બપોર પછી નહોતી ગઈ.
નહોતી ગઈ તો?
આરામ કરતી હતી, આરામ.
તો જવા નતો ને?
તો બે ભાઈ ગયા હતા, જહાભાઈ ને મોટભાઈ, એટલે બીજું કોઈ આવતું નહોતું તો હું કાંઈ નહીં ગઈ.
છે.
તમે આવ્યા તો આપણે સાથ વાડીએથી લાવી પાકલ શીપડું.
જો તો કવડું મોટું શીપડું છે.
કેટલું મસ્ત હે.
એક એક મોળીને ખાઈ ગયા ની?
હા, એક ખાઈ ગયા. આ રાખ્યું તમારે હાટું.
બહુ જોરદાર છે તો કવડું શીપડું.
તમારે હાટું રાખ્યું.
ખાવ પછી મોળી, બહુ જોરદાર શીપડું છે. અને વાડીએ તો સવારે જવાના છે ને?
હા, હવારમાં બધાને જવાનું છે, તમારે આવવાનું છે.
તો સવારે મારે પણ જવાનું થાય, બાજરીનું લણવાનું છે. અને બાર હિંમતભાઈની બધા આવેલા છે. બા ને કઈ આવી આવ્યા?
બા બપોરે આવ્યા થા, 1 વાગે આવ્યા.
દરિયે ગયેલા હતા નાવા ને?
દરિયે ગયેલા હતા નાવા. તો આપણે વાળોનો ટાઈમ થઈ ગયો છે ને વાળો કરવા પણ બેસી ગયા છે. જો સરસ મજાનું ગાંઠિયાનું શાક છે, રોટલા છે ને આને તમે શું કહે કહેશો? અમે તો હાંબો કહીએ આને.
ખરદન કહેવાય.
હાંબો કહેવાય.
ખરદન કહેવાય, ખરદન.
એ અમે હાંબો કહીએ.
એને કહેવાય ખરદન, કેમ કે ઋષિ પાશમ છે કે એટલે ખડનું ધાન બનાવીને ખાવાનું હોય.
અમારે પણ હાંબો કે એમ કહો તમને.
આને ખડધન કહેવાય છે, ખડધન.
તો હાંબો અલગ આવે.
એ હાંબો એ જ કહેવાય, પણ ખડધન એ કહેવાય એમ.
હા.
બધું એક જ કહેવાય.
તો હવે આપણે વાળો કરવા બેસી ગયા છીએ. હાલો બધા વાળો કરવા.
તો ફેમિલી, મેં તો ફટાફટ પહેલાં જમી લીધું હતું અને દિવ્યા ઘરમાં બે, કેમ કે બહાર બધા લાજવાળા હોય ને એટલે ઘરમાં વાળો કરવા બે. તો ફેમિલી, બધા સરસ મજાનું જમી લીધું છે અને અહીંયા ફોનમાં વાત શરૂ છે. હા.
વાળો કરી લીધા ને આપણે ફોન છે અર્જુનભાઈનો, ફોનમાં વાત કરી લઈએ હવે. વાળો કરીને હુતા અને અમુક.
તો ફેમિલી, આજનો વિડીયો અહીં સુધી. આશા રાખો વિડીયો ગમ્યો હશે. તો વિડીયો ગમ્યો લાગશે અને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે ફરી એક નવા વિડીયોમાં નવી સવાર સાથે, નવા વિષય સાથે. Bye bye.